ભુજ ઓલ્ફ્રેડ સ્કૂલ ખાતે નિમણૂક હુકમ વિતરણ કાર્યક્રમ યોજાયો. Story report by Karan Vaghela, Bhuj.
ગુજરાતના શિક્ષણ વિભાગ દ્વારા ઉચ્ચતર માધ્યમિક ગ્રાન્ટેડ વિભાગની અગાઉ જાહેરાત આપવામાં આવેલી હતી. એ સંદર્ભે આજ રોજ એનો હુકમ વિતરણનો કાર્યક્રમ ઓલ્ફ્રેડ વિદ્યાલય ભુજ ખાતે રાખવામાં આવ્યો. એના અંદર અમને કુલ રાજ્ય સરકાર તરફથી 74 જેટલા ઉમેદવારો ફાળવવામાં આવેલા હતા. એ પૈકી અત્યારે બપોર સુધીના અંદર 63 જેટલા ઉમેદવારો હાજર થયા છે. આ 63એ 63 ઉમેદવારોને એમના જે ટ્રસ્ટી મંડળ, એમના પ્રિન્સિપાલોને પણ બોલાવવામાં આવેલા હતા અને કચેરી દ્વારા એમને ભલામણપત્ર આપવામાં આવેલા હતા અને જે તે ટ્રસ્ટ તરફથી હુકમ તૈયાર કરી અને ઉમેદવારોને સ્થળ ઉપર જ એના નિમણૂકના હુકમ આપવામાં આવ્યા. ખાસ કરીને આજે હુકમ અમે આપેલા છે, એટલે આવતીકાલથી 7 દિવસ સુધી એ તમામે તમામ ઉમેદવારો એ કચ્છની તમામે તમામ શાળાઓના અંદર હાજર થશે અને આપણે વિદ્યાર્થીઓ માટે ખૂબ સારા સમાચાર છે કે એમને આ શિક્ષકો જે ઘટ હતી એ પૂર્ણ થશે. અને આપણે આમ તો કચ્છનું પરિણામ આપણું ખૂબ સારું દર વર્ષે હોય છે. આ વખતે પણ આપણે આશા રાખીએ કે આપણને શિક્ષકો જે નવીન મળ્યા છે એ નવીન શિક્ષકોની મદદથી આપણે ખૂબ સારું શિક્ષણ કાર્ય કરાવી શકીશું.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.